તો હેલો મારા ભાઈઓ, કેમ છો? તો મિત્રો, આજે તમારો ભાઈ ફરી એકવાર નવો વિડીયો લઈને આવ્યા છું. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કિંજલ દવે વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે કિંજલ દવે લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા છે અને કયું ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, તમને ખબર નથી કે આ કિંજલ દવે કયું ગીત ગાઈ રહ્યા છે, તો હું તમને બતાવવાનો છું કે કિંજલ દવે કયું ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, કિંજલ દવે એક સનેડા ઉપર નવું ગીત બનાવ્યું છે. તો મિત્રો, તમને આ ગીત સંભળાવવાનું છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આ કિંજલ દવે કેવો સનેડો ગાયો છે તે સાંભળો આ વિડીયોમાં.
એ માસી બેસી જાઓ. જેટલી છોકરીઓ નહીં બેસે ને બધી માસી, જેટલા છોકરાઓ નહીં બેસે બધા ભાઈ બેસો. હલા તમે બેસી જાઓ. સાંભળો, એ છોકરાઓ સાંભળો. ભાઈ ગાડી હોય તો પંચર પડે, આયન વેચી નો દેવાય. આ બૈરી હોય તો બગડે, આ બૈરી હોય તો કોક દાડો બગડે ખરી ભાઈ. આય એને કાઢી નો મેલાય લાલ સનેડો, ડાયવોર્સ નો દેવાય લાલ સનેડો.